ગુજરાતમાં છેલ્લા ઘણા લાંબા સમયથી લોકોની ઈચ્છા એક પરિવર્તન લાવવાની હતી, બદલાવ લાવવાની ઈચ્છા હતી, પણ કેવી રીતે બદલાવ આવે? એક બાજુ ભાજપ, એક બાજુ કોંગ્રેસ, કોઈ રીતે માણસનું મન ન માને આ બંને પાર્ટીઓને મત આપવા માટે. અને છતાંય કોઈ વિકલ્પ ન હોવાના કારણે, કોઈ બીજી સારી પાર્ટી ન હોવાના કારણે ઘણા લોકોએ મજબૂરીમાં ભાજપને મત આપ્યો કે કોંગ્રેસને દેવો એના કરતા પરાણે પરાણે પણ ભાજપને દેવો સારો. કેટલાક લોકોએ કોંગ્રેસને નતો દેવો, છતાંય મજબૂરીમાં કે ભાઈ ભાજપને કાઢવા માટે મરજી વિરુદ્ધ કોંગ્રેસને મત આપ્યો. અને આમ સત્યાવીસ વર્ષ જેટલો સમય વયો ગયો. આપણી લાચારીનો બે પાર્ટીઓએ ફાયદો ઉઠાવ્યો. ભાજપે સત્તામાં બેસીને ફાયદો ઉઠાવ્યો, કોંગ્રેસે વિરોધમાં રહીને ફાયદો ઉઠાવ્યો અને જનતા હેરાન પરેશાન થઈ ગઈ. એવા સમયે જનતાનો અવાજ સાંભળીને, આપ તમામની પ્રાર્થનાઓ સાંભળીને ઈશ્વરે અરવિંદ કેજરીવાલ અને આમ આદમી પાર્ટીને ગુજરાતમાં મોકલી. દોસ્તો, આપણને બધાને એક મજબૂત, શાનદાર, દમદાર વિકલ્પ મળ્યો અને એટલા માટે આખા ગુજરાતની અંદર લોકોમાં એક જોશ આવી ગયો છે, તાકાત આવી ગઈ છે કે હવે બદલો લેવાનો છે આ ભાજપ અને કોંગ્રેસના દમનનો, ઝાડુ બધાભાઈને. અને શા માટે ઝાડુ લાવવું છે? શા માટે ઝાડુ લાવવું છે? સાંભળો સાંભળો, ઝાડુ એટલા માટે લાવવું છે કે ઝાડુ આપણા બધાનું, આપણા બાળકોનું, આપણા વિસ્તારનું ને આપણા ગુજરાતનું સારું કરશે. જેમ દિલ્હીમાં કર્યું છે એમ ગુજરાતમાં સારું કરશે. આજથી ઘણા વર્ષો પહેલા કોઈને એવી કલ્પના નહોતી કે સરકારી સ્કૂલો સારી બની શકે. એવી સારી સરકારી સ્કૂલો દિલ્હીની અંદર અરવિંદ કેજરીવાલજીએ બનાવી કે અમેરિકાના રાષ્ટ્રપતિ જ્યારે અહીંયા ગુજરાત ફરવા આવ્યા ત્યારે એમના ધર્મપત્નીએ દિલ્હીની સરકારી સ્કૂલો જોવાની જીદ કરી. આખા દેશમાં જો જોવા લાયક અને કંઈક સારી વ્યવસ્થા બની હોય તો એ દિલ્હીમાં બની છે એવું અમેરિકાના રાષ્ટ્રપ્રમુખના પત્નીએ સાબિત કરીને બતાવ્યું. દોસ્તો, અહીંયા આ લોકો સરકારી સ્કૂલો બંધ કરી રહ્યા છે અને એના બદલામાં હજારો પ્રાઇવેટ સ્કૂલો રોજ ખુલે છે. જેટલું કમાઈએ બધું સ્કૂલમાં વયું જાય. આ વાત સાચી છે કે ખોટી? જે ફી ભરો એના અમુક ટકા રૂપિયા ભાજપના કાર્યાલયમાં જમા થઈ જાય ચૂંટણી ફંડ પેટે.
વર્ષોથી આ સિસ્ટમ હાલે છે અને એની અંદર બદલાવ લાવવા માટે આમ આદમી પાર્ટીએ મહેનત કરી, આખા ગુજરાતના લોકોને જાગૃત કરવાનું કામ કર્યું, બધાને હાથ જોડ્યા, વિનંતી કરી કે એક મોકો આપો, બદલાવ લાવવા માટે એક તક આપો. અમે નવી પેઢીના યુવાન છીએ, ભણેલા માણસો છીએ, કંઈક કરવાની ભાવના ધરાવતા લોકો છીએ, તક આપો. ગુજરાતની જનતાએ સુરતમાં જ તે તમે બધાએ પહેલી જ વખત તક આપી અને એનો એવો ફાયદો થયો કે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી ફેલાઈ ગઈ. શિક્ષણની વાત ફેલાય, આરોગ્ય વ્યવસ્થાની વાત ફેલાય, હજારો લોકો આની સાથે જોડાયા અને એક બદલાવની શરૂઆત થઈ. અને જ્યારે અરવિંદ કેજરીવાલજીએ, આમ આદમી પાર્ટીએ ગુજરાતના લોકોને, કતારગામના લોકોને બધાને એવું કીધું કે જે વ્યવસ્થા દિલ્હીમાં જનતા માટે કરી છે એ તમામ વ્યવસ્થા ગુજરાતમાં પણ જનતા માટે કરવામાં આવશે. જેમ કે તમામ બાળકોને સારામાં સારું મફત શિક્ષણ આપવામાં આવશે, તમામ લોકોને આરોગ્યની સારવાર વ્યવસ્થા મફત પૂરી પાડવામાં આવશે, ત્રણસો યુનિટ વીજળી તમામને મફત આપવામાં આવશે. આ બધી જ વાત જ્યારે અરવિંદ કેજરીવાલે કરી તો ભાજપ વાળાએ એનો વિરોધ કર્યો કે જનતાને બધું મફતનું આપશો તો લોકો કોઈ કામ નહીં કરે, એના પછી પછી એનું મફતનું લેવાની ટેવ પડી જશે. આવું બધા સાંભળ્યું કે ન સાંભળ્યું? આ ધારાસભ્ય અને આ ભાજપના ચોર ચપાટાઓ સત્યાવીસ વર્ષથી મફતનું ખાય છે, તોય તમે તો માનતા નથી કે એને મફતનું લેવાની ટેવ પડી ગઈ છે, તો જનતાને શું કામ ટેવ પડી જાય? સત્યાવીસ વર્ષથી જે જનતાનું લોહી પીવે છે, ચૂસે છે, ઉઘરાણા કરે છે, તોડબાજી કરે છે, એને તો મફતનું લેવાની આદત ન પડી ગઈ, તો જનતાના બાળકોને મફત શિક્ષણ મળે એમાં કોઈને મફત આદત પડી જાય? જવાબ આપો છે બધા. આજે આપણે જોઈએ છે કેટલાય આપણે આસપાસમાં એવા દાખલાઓ છે કે પૈસા ન હોય એટલે આપણે ભણાવી નથી શકતા, યા તો કેટલાય લોકો અહીંયા એવા ઊભા છે એમ વિચારતા હશે કે સમયે સમયસર મને જો ભણવાની થોડીક તક મળી ગઈ હોત અથવા ભણવાની વ્યવસ્થા થઈ ગઈ હોત તો આજે હું જ્યાં છું એના કરતા થોડોક આગળ હોત. એવું કોણ કોણ માને છે? બધા એમ માને છે કે સમયસર ભણવાની વ્યવસ્થા થઈ ગઈ હોત તો હું આજે જ્યાં છું ત્યાંથી આગળ હોત. આજે આજ ભાજપ વાળા એવી હાલત કરી છે કે આપણે આપણા છોકરાને મજબૂરીવશ જે ભણવું હોય એ નહીં પણ બીજું ભણાવવું પડે, કેમ કે પૈસા ન હોય. અહીંયા વરાછામાં કે કતારગામમાં કોઈ સરકારી સ્કૂલ કે કોલેજ નથી. સત્યાવીસ વર્ષથી આ લોકોને મત આપ્યા, એમના મળતિયાઓએ, એમના ફોલ્ડરિયાઓએ ગેરકાયદેસર બિલ્ડિંગો ખૂબ બનાવ્યા, પણ એક સારી કોલેજ ન બનાવી કતારગામની અંદર. હજારો બાળકો ભણવા માટે અહીંયાથી બહાર જવું પડે છે, સિટીમાં જવું પડે. સર એસટી આ સિટી બસો જે ચાલે છે એ સિટી બસોની અંદર એટલી ભીડમ ભીડ થઈને જવું પડે છે. અહીંયા જો કતારગામમાં કોઈ કોલેજ હોત તો આપણા હજારો બાળકો અહીંયા જ ભણીને અહીંયાથી આગળ વધી શક્યા હોત.